Ravan દહન જોવા માટે જવા માટે નીકળ્યા છીએ. લો, અને વરસાદ સ્ટાર્ટ થઈ ગયો છે. Hello friends, welcome back to my channel S S life પર તમારું સ્વાગત છે. કેમ છો બધા, મજામાં? બસ અમે એકદમ મજામાં છીએ. આજે થઈ ગઈ Dasera અને બધાને હેપી Dasera. બસ જો અત્યારે વાગ્યા છે રાતના નવ અને બસ અમે લોકો Khoraj ગામ પાસે Ravan દહન થઈ રહ્યું છે તો જોવા જઈએ છીએ. જીના ક્રીતની ઘણા ટાઈમથી ઈચ્છા હતી કે ક્યારેક તો અમને એવી જગ્યાએ લઈ જાઓ જ્યાં Ravan દહન થતું હોય. તો આ વખતે અમને ખબર પડી કે અહીંયા છે. લાસ્ટ ટાઈમ અમે ક્યાંક ગયા હતા ત્યાં પણ અમારે જતાં પહેલાં પહોંચ થઈ ગયું હતું Ravan દહન. તો આજે ફટાફટ રેડી થઈ ગયા છે, ખબર પડી કે અહીંયા છે એટલે તો એ લોકોને બતાવવા માટે. તો ચલો જઈએ. Khoraj કરીને ગામ છે ત્યાં અમે પહોંચ્યા છીએ અત્યારે Ravan દહન જોવા માટે અને બહુ જ ભીડ છે. ગાડી બી બહુ જ દૂર પાર્કિંગ કરવું પડ્યું છે અમારે. બસ ચાલીને જઈ રહ્યા છીએ. ફટાકડા ફૂટવાનું ચાલુ થઈ ગયું છે, તો એવું જ નથી ને થઈ ગયું. બહુ જ પબ્લિક છે અહીંયા. હા બરાબર, Ravan લઈ જાય છે આ. બસ જો અત્યારે અમે લોકો પહોંચી ગયા છે.
જુદા જુદા પ્રકારના દાવ આસનથી આપણી યુવાનોને, માતાઓ બહેનોને કઈ માર્ગદર્શન મળશે અને આપણે જ્યારે આજે રાવણનું દહન કરીએ છીએ અને દુર્ગુણોનો નાશ કરવા માટેની વાત છે, એ જ રીતે જીવનમાં મેળવવામાં ગુણોની પણ વાત રવિવારે આપણે સાથે મળીને કરીશું.
અમે નાનું બંને સાથે પહોંચ્યા છે ત્યાં આગળ અને સખત છે Khoraj ગામમાં અને બહુ જ અહીંયા ભીડ છે, સખત ભીડ છે. આટલી બધી પબ્લિક પહેલી વાર જોઈ આમ તો. Ravan દહન બી પહેલી વાર જોઈશું અમે. બહુ એટલે બહુ જ પબ્લિક છે આસપાસ અને આસપાસના આપણા જેવા બી હોય ને બીજા આપણા જેવા. હા, બસ અનુ લોકો પહોંચ્યા, એમણે ફોન કર્યો કે અહીંયા છે એટલે અમે બી ફટાફટ આવ્યા જોવા.
પુનઃ આપનો રવિવારે ઉપસ્થિત થાઓ એ માટે આગ્રહ છે.
ફરી પાછા પબ્લિક જોઈ શકો છો.
સ્ટેજની બાજુમાં એક જીજે અઢાર બી અડતાલીસ ત્યાસી નંબરની ગાડી અત્યારે પડી છે.
બહુ જ બહુ જ બહુ જ પબ્લિક છે સખત. ક્રેન Ravan માટે ક્રેન લાયા છે ઉપર. જો ક્રેનથી ઉઠાવશે.
આ ફટાકડા.
અહીંયા Ravan ની હાઈટ કમસે કમ પચીસ ત્રીસ ફૂટ હતી અને મને થોડું કંઈક મિસિંગ લાગ્યું હોય તો એ હતું કે અહીંયા એક જ ફેસ Ravan નો બનાવેલો છે. એ કમસે કમ દસ હોત ને તો આનાથી પણ વધારે લુક સારો આવે, તો એ થોડું મને મિસિંગ લાગ્યું. બાકી ઓલ ઓવર બહુ જ સરસ રહ્યું, બહુ જ સરસ મજા આવી. એટલી બધી પબ્લિક, એટલી બધી પબ્લિક હતી ને હમણાં સુધીમાં, અને જેવું પૂરું થયું ને એવી બધી પબ્લિક ક્યાં એકદમ જતી રહી ખબર જ ના પડી. એકદમ ખાલી થઈ ગયું બધું, પણ જબરજસ્ત પબ્લિક હતી અને બહુ સરસ રહ્યું. હવે ફર્સ્ટ ટાઈમ આ રીતે Ravan દહન જોયું. ક્રિત, કેવું રહ્યું?
મસ્ત. બે વારમાં જોયું.
મસ્ત. તે બે વાર જોયું? પહેલા ક્યાં જોયું?
પહેલા સોસાયટીની નીચે.
અચ્છા, એ તો કાલે રાત્રે નાનો કર્યો હતો ને Ravan દહન. હા, ક્રિત ને એના બધા ફ્રેન્ડ લોકો એ બધા ભેગા થઈને નાનો Ravan દહન, Ravan બનાવ્યો હતો, એનું દહન કર્યું હતું કાલ રાત્રે. અને આજે આ મોટો Ravan દહન ફર્સ્ટ ટાઈમ જોયું.
બહુ મજા આવી. મેં ફર્સ્ટ ટાઈમ આવજો, ફર્સ્ટ ટાઈમ.
મજા આવી? ફર્સ્ટ ટાઈમ જોયું ને એ તમ એટલા માટે જ આયા આપણે સ્પેશિયલ.
હજી હજી તો મેં અને મિસ્ટી આખી બપોરે છે ને બનાવ્યું છે, એટલે આટલા બનાવ્યા હતા, એ હજી બાકી છે જોવાના. એટલા બધા ફટાકડા અંદર મૂક્યા છે.
અચ્છા, ચલો તો એ જઈને ત્યાં Ravan દહન કરીએ. મજા આવી ને પણ આજે તમને?
મમ્મા, બહુ મજા આવશે મમ્મા. યે, બલ્લે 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 બલ્લે. હજી તો બે બાકી છે.
કેટલી પબ્લિક હતી જીના, કેટલી બધી, બાપરે.
મમ્મી, મમ્મી, હજી બે બના- બે સળગાવવાના બાકી છે.
એવું?
એક આરુષના, એક મિષ્ટીના.
અચ્છા, ખબર નહીં, મને ખબર નહીં.
આરુષના પણ છે? હા.